Groww એપ્લિકેશનમાંથી આપણે મંથલી SIP કઈ રીતના ચાલુ કરવી અથવા વન ટાઈમ SIP ચાલુ કઈ રીતના કરશું, તો સૌપ્રથમ તમારે Groww એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં નીચે જુઓ, તમને મ્યુચ્યુઅલ ફંડ એવું લખેલું સામું જોવા મળશે. ત્યાં આપણે ક્લિક કરી દેવાનું છે એટલે મ્યુચ્યુઅલ ફંડનું તમને પેજ જોવા મળશે. અહીંયા તમને જુઓ, પોપ્યુલર ફંડ એવું જોવા મળશે કે જેમાં વધારે રોકાણ કરતા હોય માણસો, એ બધું તમને અહીંયા પોપ્યુલર ફંડ તમને જોવા મળશે. ક્લિક કરશો એટલે ઓલ ફંડ અહીં જોવા મળશે જેમાં વધારે SIP થાય છે. નીચે અહીંયા અધર ઓપ્શન જોવા મળશે તમને, હાઈ રિટર્નવાળા જે ફંડ છે એ અહીં જોવા મળશે. ત્યારબાદ જો તમારે 500 રૂપિયાથી ચાલુ કરવી છે SIP તો અહીંથી તમે કરી શકો છો. ટેક્સ સેવિંગવાળા ફંડ તમને જોવા મળશે. તો આપણે જો 500 રૂપિયાથી સ્ટાર્ટ થાય એવા કયા કયા ફંડ છે, તો આપણે સ્ટાર્ટ વિથ 500 એની ઉપર ક્લિક કરશું. હવે મિત્રો, અહીં જો 500 રૂપિયાથી સ્ટાર્ટ થાય એવા બધા તમને ફંડ અહીંયા જોવા મળશે. HDFC, ત્યારબાદ ICICI પ્રુડેન્શિયલના Nippon India multi cap fund. હવે અહીં જો ઉપર છે, અહીં 3 વર્ષ રિટર્ન લખેલું છે, ત્યાં આપણે ક્લિક કરશું એટલે જો અહીંયા 5 વર્ષનું કેટલું રિટર્ન આપેલું છે આ બધા ફંડે. તો દાખલા તરીકે જો આ બધું લખેલું છે સામે કે નિપ્પોન ઇન્ડિયા ફર્સ્ટ છે એને કેટલું રિટર્ન આપ્યું છે, એક વર્ષનું રિટર્ન કેટલું આપ્યું છે ગયા વર્ષનું. તો આવી રીતના તમે ચેક કરી શકો છો જો ઉપરથી. તો આપણે 3 વર્ષનું રિટર્ન છે, જો આ HDFC flexi cap fund છે એને 20.91% રિટર્ન આપ્યું છે, 5 વર્ષનું 33.85% રિટર્ન આપ્યું છે. તો આપણે SIP આપણે આમાં ચાલુ કરવી હોય તો કોઈ પણ ફંડમાંથી તમારે ક્લિક કરી દેવાનું છે. હવે જો અહીંયા નીચે જો એક મહિનાનું કેટલું રિટર્ન આપ્યું છે, 6 મહિનાનું કેટલું રિટર્ન આપે છે, ત્યારબાદ ગયા એક વર્ષનું કેટલું રિટર્ન હતું, 3 વર્ષનું કેટલું હતું, 5 વર્ષનું કેટલું હતું અને ઓલ ટાઈમનું કેટલું રિટર્ન આપે છે આ ફંડ. મિત્રો, અહીંયા તમે ઓલ પર ક્લિક કરીને આવી રીતના કરશો એટલે જો 2013થી આ ફંડની શરૂઆત થઈ છે. હવે નીચે જો અહીંયા NAV તમને જોવા મળશે. ત્યારબાદ 5% રેટિંગ આપ્યું છે પબ્લિકે આ ફંડને. ત્યારબાદ મિનિમમ એમાઉન્ટ જો આપણે 100 રૂપિયાથી SIP start કરી શકીએ છીએ. અહીંયા મિત્રો ફંડની સાઇઝ જોવા મળશે કે કેટલા કરોડ રૂપિયા આમાં અત્યારે ઇન્વેસ્ટ કરેલા છે. નીચે જો અહીંયા આપણે રિટર્ન કેલ્ક્યુલેટર પર ક્લિક કરી અને જોઈ શકીએ છીએ કે દાખલા તરીકે 5,000ની મંથલી SIP ચાલુ કરી હોય તો કેટલા રૂપિયા આપણને મળે, 1000ની ઇન્વેસ્ટ કરી તો કેટલા રૂપિયા મળે. તમે વન ટાઈમે કરી શકો છો અને મંથલી SIP calculation કરી શકો છો. મિત્રો, આ બધું શેર માર્કેટની ઉપર આધારિત છે. ત્યારબાદ હોલ્ડિંગ તમને જોવા મળશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે જો અહીંયા સિમિલર ફંડ જોવા મળશે. ફંડ મેનેજમેન્ટ એટલે કે આ ફંડનું મેનેજમેન્ટ કોણ કોણ કરે છે એ નામ જોવા મળશે. ત્યારબાદ આપણે નીચે સ્ક્રોલ કરશું એટલે જો બે ઓપ્શન જોવા મળશે, વન ટાઈમ SIP અને સ્ટાર્ટ SIP. One ટાઈમમાં મિત્રો એક જ વખત જો તમારે 5,000, 10,000, લાખ જે મૂકવા હોય એ અહીંથી મેકી શકો છો. અને સ્ટાર્ટ SIP પર ક્લિક કરશો તો મંથલી મંથલી તમારે એક તારીખ સિલેક્ટ કરવાની થશે, એ તારીખે તમારા બેંક એકાઉન્ટમાંથી કપાઈ જશે. તો એની ઉપર ક્લિક કરશો એટલે જો અહીંયા તમારે ગૂગલ પે અથવા ફોનપેની આઈડી નાખવાની થશે. ત્યારબાદ જે એમાઉન્ટની તમારે SIP ચાલુ કરવી છે એ તમારે લખી અને સ્ટાર્ટ કરી શકો છો. હું તમને વન ટાઈમની પણ જણાવું તો વન ટાઈમ પર ક્લિક કરશો એટલે જો અહીં ઇન્વેસ્ટ લખેલું આવશે. તો આપણે દાખલા તરીકે 100 રૂપિયા ઇન્વેસ્ટ કરવા છે વન ટાઈમ SIPમાં, તો 100 રૂપિયા લખી અને ઇન્વેસ્ટ પર ક્લિક કરી દેવાનું છે. એક OTP મોકલવામાં આવશે. સેમ જ પ્રોસેસ જો તમારે SIP કરવી હોય મંથલી મંથલી, તોય આ સેમ જ પ્રોસેસ રહેશે. ત્યારબાદ તમારું ગૂગલ પે અથવા ફોનપેની જે આઈડી નાખી છે એનો પાસવર્ડ નાખીને પેમેન્ટ કમ્પ્લીટ કરી દેવાનું છે. જેવું જ પેમેન્ટ કન્ફર્મ કરી દેશો એટલે સામે જો ઓર્ડર સક્સેસફુલી લખેલો આવશે, આપણે ડન પર ક્લિક કરી દેવાનું છે. આપણા 100 રૂપિયા આમાં ઇન્વેસ્ટ થઈ ગયા છે. સામે જો ડેશબોર્ડ તમને જોવા મળશે, ત્યાં ક્લિક કરશો એટલે જો આપણા વન ટાઈમ માટે જો આમાં 100 રૂપિયા ઇન્વેસ્ટ થઈ ગયા છે. તમે જો SIP ચાલુ કરી છે તો આમાં દર તારીખ તમારે સિલેક્ટ કરવાની રહેશે. એમાં તમારે દર મહિનાની જે તારીખ 20, 15 જે સિલેક્ટ કરશો એ તારીખે તમારા એકાઉન્ટમાંથી પૈસા ઓટોમેટિક કપાતા રહેશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.